માં ભદ્રકાળીની પ્રથમ નગર યાત્રા જોઈ લોકો ઝૂમી ઉઠ્યા. 614 વર્ષમાં પહેલી નગર યાત્રા, 2 માસના બાળકોથી લઈ અને 80 વર્ષના વડીલો પ્રથમ નગર યાત્રામાં સાક્ષી બન્યા. વિગતવાર વાત કરીશું આ વિડીયો દરમિયાન. નમસ્કાર, હું જાનવી બારડ BB News ગુજરાતમાં આપનું હાર્દિક સ્વાગત કરું છું. 614 વર્ષમાં પહેલીવાર નગરદેવી ભદ્રકાળી માતાની ભાવભરી નગરયાત્રા પૂરી થઈ. ભલે લાખોની મેદમાં ન હતા લોકો, પણ ભક્તિનો જોઈ કોઈ કમી ન હતી. વહેલી સવારે ભદ્રકાળી માતાના મંદિરે લોકો ઉમટી પડ્યા હતા. 7 અશ્વના રથમાં માતાજી પોતાની તસવીર અને પાદુકાથી બિરાજમાન હતા. ત્યાં ઢોલ નગારા વગાડતા હતા, શરણાઈનો સૂર હતો અને રેલીમાં જયનાથના નારાઓ હતા. મહિલાઓ ગરબા રમી રહ્યા હતા અને એટલામાં જ લાલ દરવાજા સાથે શ્રદ્ધાળુઓ આવીને ઝૂમવા લાગ્યા હતા. માહોલ ભક્તિમય બની ગયો હતો. ધીમે ધીમે જોડનાર વાહનો, અખાડા, ડીજે પણ આવ્યા હતા. પાદુકાને બિરાજમાન કર્યા બાદ મેયરે મોરપીંછથી રસ્તાઓ વાળી પીંછા વડે રથ માટે જગ્યા કરી હતી. બરાબર 7 વાગ્યા અને 46 મિનિટે ભદ્રકાળી માતાજીને રથમાં પ્રવેશ આપ્યો હતો. પોલીસની ગાડી આગળ અને પાછળ રથ રહેતો હતો. જાણે લક્ષ્મીજી રાહ જોઈ રહ્યા હતા એમ નગર યાત્રા ત્રણ દરવાજે પહોંચીને ત્યાં બિરાજમાન લક્ષ્મીજીની રાહ જોઈ અને ત્યાં પૂજા કરવામાં આવી હતી. ત્યારબાદ લક્ષ્મીજીની જે જ્યોત છે એ પણ રથમાં સામેલ કરવામાં આવી હતી. શહેરીજનોએ શ્રદ્ધાભરી જે જ્યોત છે, અખંડ જ્યોત છે, તેની સેવા પણ કરી હતી અને જ્યોતના નમન પણ કર્યા હતા. થોડી વાર રોકાયા પછી રથ ત્રણ દરવાજાથી કોટ વિસ્તારમાં પ્રવેશ્યો હતો. ત્યાર પછી નગર યાત્રા આગળ વધી હતી, માણેક ચોક પહોંચી હતી ને માણેકનાથની સમાધિ પર આરતી ઉતારવામાં આવી હતી. 15એક મિનિટ પછી નગર યાત્રા મ્યુનિસિપલ માર્કેટમાં રહી અને આગળ વધી હતી. અહીં મહિલાઓએ આરતીની થાળી શણગારીને રાખી હતી. ઠેર ઠેર માતાજીની આરતી ઉતારવામાં આવી હતી. માતાજીને ઘરે આગમન પણ કરાવવામાં આવ્યું હતું. ઘરે આગમન થતાં જ લોકોની આંખો ભાવ ભીની થઈ ગઈ હતી. ત્યાર પછી નગર યાત્રા ખાંડની શેરીમાં પહોંચી હતી. અહીં મુસ્લિમ બિરાદરીના લોકોએ તેનું ભાવભર્યું સ્વાગત કર્યું હતું. સ્થાનિકોએ પણ ગેરલી અને સોસાયટીના દરવાજા ઉપર ઊભા રહીને દર્શન લીધા હતા. 30 મિનિટના વિરામ બાદ રથ વિક્ટોરિયા ગાર્ડનમાં આગળ વસંત ચોક પહોંચ્યો હતો. અહીં મરાઠા સમાજે માતાજીને ફૂલહારથી સ્વાગત કર્યું હતું. લાલ દરવાજાના એએમટીએસ કર્મચારીઓ અને હોમગાર્ડ જવાનો પણ ફૂલહારથી સ્વાગત કર્યું હતું. જ્યારે રથ એક્ઝેક્ટ 12 વાગ્યાને 57 મિનિટે મંદિર પહોંચ્યો હતો. નગર યાત્રામાં 10,000થી વધુ ભક્તો જોડાયા હતા. જગન્નાથ મંદિર અને વૈષ્ણવ લક્ષ્મી મંદિરે 20થી 30 મિનિટ રથ ઊભો રહ્યો હતો. વધુ વિગત સાથે ફરીવાર મુલાકાત કરીશ. હાલ મને રજા આપો. નમસ્કાર.